Jamnagar માં કોરોના સામે રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે શહેરીજનો દ્વારા dryfruits નો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેને કારણે dryfruits ની માંગ વધતા વેચાણમાં પણ અંદાજે વીસથી પચીસ ટકા જેટલો ઉછાળો આવ્યો છે. જેમાં સૂકા મેવા એટલે કે બદામ, અંજીર, કાજુ, અખરોટની માંગ પણ વધી રહી છે. જે લોકો બસો પચાસ ગ્રામ dryfruits ની ખરીદી કરતા હોય તેઓ હવે પાંચસો ગ્રામથી લઈ એક કિલો જેટલી ખરીદી કરી રહ્યા છે. દિવાળીના પર્વ ઉપર લોકો ડ્રાયફ્રૂટ્સની વધારે ખરીદી અને ઉપયોગ કરે તેવું હાલ jamnagar માર્કેટમાં લાગી રહ્યું છે.
ચાલુ વર્ષે દિવાળીના તહેવારો ઉપર ગ્રાહકી નહીં રહે એવો જ ભય હતો, પણ એવું કાંઈ છે નહીં. અત્યારે છેલ્લા દસેક દિવસથી આ ગ્રાહકી ખૂબ જ સારી છે અને dryfruits ના ભાવો ગઈ સાલ મુજબ જ છે. અમુક ઉલટાનું એક બે ચીજમાં ગઈ સાલ કરતાં ઓછા ભાવ છે અને કોરોનાને કારણે અને ઇમ્યુનિટી પાવર વધારવાને કારણે dryfruits નો વપરાશ પણ ઉછાળો આવ્યો છે. દિવાળીના તહેવારો અને કોરોનાનો સામનો કરવા માટે વપરાશમાં વધારો છે.
અત્યારે જે કોરોનાની મહામારી છે આખા વર્લ્ડમાં, એના હિસાબથી દિવાળીના તહેવાર કયો કે ઓમેય ડ્રાયફ્રૂટ છે એ બહુ સારું પડે અને ડ્રાયફ્રૂટથી આપણા શરીરમાં ઇમ્યુનિટી પાવર ઘણો સારો રહે છે, જેથી કરીને ડ્રાયફ્રૂટ અત્યારે બહુ સારું કહેવાય. અને અત્યારના સમય પ્રમાણે મોદીજીએ ડ્રાયફ્રૂટમાં પણ ઘણું બધું રિઝનેબલ અને ભાવ પણ ઓછો છે.